નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે છે ધોરણ 10 અને ધોરણ 12ની જે બોર્ડની પરીક્ષાને લઈ મહત્વના અપડેટ્સ આવ્યા છે, આપણે ડિસ્કસ કરવાના છે. તો મારે તમે વિડીયો અંત અને ખાસ તમે વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો, જેથી તમને પણ છે ખ્યાલ આવે કે તમને વિડીયો છે પસંદ આવ્યો છે. આ ઉપરાંત તમે આપણા વોટ્સએપ ગ્રુપ જોઈન ન કર્યા હોય, ટેલિગ્રામ ગ્રુપને જોઈન ન કર્યા તો ખાસ કરીને જોઈન કરી લેજો, ત્યાં તમને આવી જ માહિતી સૌપ્રથમ છે મળતી રહેશે. તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની. ધોરણ 10 અને ધોરણ 12ની છે બોર્ડની પરિણામને લઈ એક મહત્વના અપડેટ્સ આવ્યા છે, આપણે આજે ચર્ચા કરવાના છે. તો ચાલો આપણે છે વિડીયોની શરૂઆત કરીએ. આજે આપણે અહીંયા છે ખૂબ ટોટલ 2 ન્યૂઝ કવર કરવાના છે, જે તમારા માટે ખૂબ જ અગત્યની રહેવાની છે અને ખાસ કરીને વિડીયો અંત સુધી જોજો. અને ખાસ કરીને ઘણા બધા વિડીયો એવા આવતા હોય છે કે બોર્ડનું પરિણામ જાહેર થઈ ગયું, આ થઈ ગયું, ખાસ એ બધા વિડીયો ફેક હોય છે, એ બધા વિડીયો ન જોવા. પણ જે સાચી માહિતી છે તમને બોર્ડની વેબસાઇટ પર મળતી હોય છે, તમે છે ડાયરેક્ટ બોર્ડની વેબસાઇટ પર જઈને જ સાચી છે માહિતી જોઈ શકો છો. તો આપણે જે વાત કરીએ સૌથી પહેલાં કે બોર્ડનું પરિણામ છે એ શા માટે લેટ થાય છે, કારણ કે છે જે બોર્ડની રિઝલ્ટ છે એ તો બધું થઈ ગયું છે રેડી, પણ શા માટે છે એ રિઝલ્ટ લેટ થાય છે? તમને અહીંયા આપેલું છે, આ જે ક્લિપ છે એ સંદેશ ન્યૂઝની આપણે લીધેલી છે. તો ધોરણ 10 અને 12ની જે બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં છે એ વિલંબની શક્યતા અહીં જણાઈ રહી છે. આના કારણે તમારે એ જે આગળનો અભ્યાસ હોય છે તે પણ તમે છે મોડો થઈ શકે છે. તો તમે જોઈ શકો છો અહીંયા તમે આની જે ન્યૂઝ ક્લિપ વાંચી શકો છો. હું તમને છે ટૂંકમાં જણાવી દઉં કે જે એક્ઝામની અંદર છે એ ઘણા બધી છે એ ગેરરીતિના કેસ નોંધાયા છે, એટલે કે ચોરીના કેસ હોય, કોપી કેસ હોય, એ બધા નોંધાયા છે. તેના માટે છે બોર્ડે હવે નિર્ણય કરવાનો છે કે શું કરવું, નિર્દોષ કરવા કે દોષિત જાહેર કરવા. તમે જોઈ શકો છો અહીંયા તેના માટે છે એ બોર્ડની મિટિંગ કરવાની જરૂર છે. પણ હાલ છે ઇલેક્શનનો માહોલ છે, માટે છે એ ઇલેક્શન બોર્ડની છે મંજૂરી લેવી પડશે, ત્યાર પછી છે એની મિટિંગ થઈ શકશે. માટે છે એ હજી સુધી કોઈ પણ છે એ નિર્ણય આવ્યો નથી, ત્યાં સુધી છે બોર્ડનું પરિણામ છે હાલ સુધી સ્થગિત કરવામાં આવેલું છે. એના લીધે છે અત્યારે છે કોઈ નિર્ણય આવ્યો નથી, માટે અત્યારે છે બોર્ડનું પરિણામ તમે સ્થગિત માની શકો છો. જ્યારે છે એ ઇલેક્શન બોર્ડ એટલે કે ચૂંટણી પંચ મંજૂરી આપશે ત્યારે છે એ બેઠક થશે, ત્યાર પછી જે નિર્ણય આવશે ત્યાર પછી બોર્ડનું પરિણામ બોર્ડની જે તારીખ જાહેર થશે. આ છે આનું પહેલું કારણ કે શા માટે છે એ રિઝલ્ટ લેટ થાય છે. તો હવે આ વાત કરીએ છીએ બીજું કારણ કયું છે. આપણે અહીંયા એક કારણ જોઈ લીધું છે, તો હવે આપણે વાત કરીએ બીજા કારણની કે બીજું કયું કારણ છે કે જેના કારણે છે બોર્ડનું રિઝલ્ટ છે લેટ થાય છે. તો અહીંયા બીજું કારણ એ છે કે જ્યારે છે એ પરિણામ આવે છે એની સાથે છે વાલી મતદારો પ્રવાસે જતા હોય છે, એની બીક ન રહે તો ધોરણ 10 અને 12નું જે પરિણામ મોડું થવાનું છે. અહીં તમને કીધેલું છે કે જેમ જે રિઝલ્ટ આવતું હોય છે ધોરણ 10 અને 12નું, તેને કારણે છે વિદ્યાર્થીઓ અને વાલી મતદારો છે, પેરેન્ટ્સ હોય છે, એ પિકનિક અથવા પ્રવાસે જતા હોય છે, એના કારણે છે એ ઇલેક્શનમાં ઇફેક્ટ થઈ શકે છે, એટલે કે મતદાનનો ઇફેક્ટ થઈ શકે છે. માટે અત્યારે છે એ ધોરણ 10 અને 12નું પરિણામ છે એ ઇલેક્શન પછી જાહેર થવાની સંભાવના રહેલી છે. પણ જ્યારે છે ગુજરાત બોર્ડે, એટલે કે આપણા જે શિક્ષણ બોર્ડે બધી જે કામગીરી જે પૂર્ણ કરેલી હતી, જે ઉત્તરવહી તપાસવાની બધી કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે, પણ છતાં છે એ રિઝલ્ટ મોડું આવવાનું કારણ છે, મેઇન આ જ કારણ છે કે પેરેન્ટ્સ છે એ પ્રવાસે જતા રહે છે, એના માટે જ અત્યારે છે ધોરણ 10 અને 12નું પરિણામ મોડું થઈ શકે છે. તમને અહીંયા છે એ ન્યૂઝ ક્લિપ આપેલી છે, ક્લિપિંગ, તમે તેને વાંચી પણ શકો છો. તો આજે આપણે આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. જે જ્યારે પણ છે બોર્ડનું રિઝલ્ટ આવશે, આપેલ ચેનલમાં તમને સૌથી પહેલાં માહિતી મળી રહેશે. મારી ચેનલ સાથે જરૂરથી જોડાયેલા રહેજો. વીડિયો ગમ્યો લાઈક જરૂરથી કરજો અને શેર પણ જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓને આ વિશે છે માહિતી મળી શકે અને તમે છે એ ખોટા વિદ્યાર્થી એટલે કે ખોટી માહિતી તરફ ન દોરાવ, મારી ખાસ છે ધ્યાનમાં રાખજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.